નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી સી.એન.પી.એફ.આર્ટ્સ એન્ડ ડી.એન.સાયન્સ કોલેજ ખાતે થેલેસીમિયા ચેકઅપ તથા અવેરનેસ કેમ્પ યોજાયો. શ્રી સી.એન.પી.એફ.આર્ટ્સ એન્ડ ડી.એન.સાયન્સ કોલેજ ખાતે થેલેસીમિયા ચેકઅપ તથા અવેરનેસ કેમ્પ યોજાયો. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સી.એન.પી.એફ.આર્ટ્સ એન્ડ ડી.એન.સાયન્સ કોલેજ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ વિભાગ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના સહકારથી આચાર્ય પ્રોફેસર સુનિલભાઈ પટેલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના માનદ મંત્રી શ્રી અને કેમ્પ કોર્ડિનેટર લાયન પ્રોફેસર અશોક બારિયાના માર્ગદર્શનમાં તથા NSS programme officer doctor Sureshbhai Ahir, doctor Alpesh Kumar Kotar તેમજ સમગ્ર કોલેજ પરિવારના અધ્યાપકો અને કર્મચારીઓના સહકારથી થેલેસીમિયા ચેકઅપ તથા અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત 368 ઉપરાંત વિદ્યાર્થીઓનું થેલેસેમિયા પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ થેલેસેમિયા પરીક્ષણ કેમ્પમાં ઇન્ડિયન Red Cross society Dabhoi branch અને ગુજરાત સ્ટેટ બ્રાન્ચ દ્વારા પરીક્ષણ કામગીરી કરવામાં આવી હતી. આ કેમ્પનો ઉદ્ઘાટન કાર્યક્રમ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલના અધ્યક્ષતામાં યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ અને ખાસ અતિથિ તરીકે સહમંત્રી મુકેશભાઈ વસઈવાળા તેમજ વડોદરા જિલ્લાના બીજેપીના મહામંત્રી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ડોક્ટર બી.જે. બ્રહ્મભટ્ટ અને રેડક્રોસના સભાસદો અને અધ્યાપકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રમુખ શશિકાંત પટેલ વિદ્યાર્થીઓને ખાસ શુભેચ્છા પાઠવી આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આગામી સમયમાં લગ્ન માટે જન્મ કુંડલીની આવશ્યકતા નહીં, પરંતુ થેલેસેમિયા ટેસ્ટની મેળવણી કરવી પડશે, તો જ સશક્ત સમાજની રચના થઈ શકશે. મુખ્ય મહેમાન ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલે જણાવ્યું હતું કે કોલેજ પરિવાર અને આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની સતત ચિંતા કરીને આવા આરોગ્યલક્ષી કાર્યક્રમો કરી રહ્યા છે, ત્યારે સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ થેલેસેમિયાના કારણો અને ટેસ્ટની ઉપયોગિતા પર પણ ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે બે યલો કાર્ડ ધરાવતા યુવાનો લગ્ન માટેની તકેદારી રાખીને થેલેસેમિયા રોગની નાબૂદીમાં પોતાનું યોગદાન આપી શકે છે. જ્યારે આચાર્ય પ્રોફેસર સુનિલભાઈ પટેલે વિદ્યાર્થીને વધુમાં વધુ સંખ્યામાં થેલેસેમિયા ટેસ્ટ કરાવવા માટે હાકલ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું અને કેમ્પનું સંચાલન કરતા થેલેસેમિયા અવેરનેસ કાર્યક્રમના doctor coordinator lion professor Ashok બારિયાએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં યુવાનોએ લગ્ન માટે થેલેસેમિયા ટેસ્ટના કાર્ડ મેળવવાની આવશ્યકતા રહેશે જ. તેમણે જણાવીને ટેસ્ટ કરાવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે સમગ્ર કોલેજ પરિવારનું અમૂલ્ય યોગદાન પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમના અંતે NSS programme officer doctor Kalpesh કોતરે આભાર વ્યક્ત કર્યો હતો.
વડોદરા જિલ્લા કેળવણી સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરફથી થેલેસેમિયા ટેસ્ટિંગ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
થેલેસેમિયા શું છે એનું સૌને જ્ઞાન આપવા માટે અને એની જાણકારી વધુમાં વધુ લોકો પાસે જાય એવો સારો પ્રયત્ન સંસ્થાના પ્રિન્સિપાલ સુનિલભાઈ મારફતે જે કરવામાં આવ્યો છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. થેલેસેમિયા અત્યાર સુધી બહુ લોકોને ખબર નહોતી, પણ હવે દિવસે દિવસે એની અવેરનેસ વધતી જાય છે. અને એ થેલેસેમિયા માઇનોર હોય તો બરોબર, નહીં તો એ જીવલેણ પણ હોઈ શકે છે. વધારે હોય તો એ જીવલેણ પણ હોઈ શકે છે. નવા જે પણ ન્યૂલી મેરિડ થતા હોય એમને પણ આ બાબતે સૌથી વધારે સજાગ રહેવાની જરૂર છે. જો સજાગ રહેશે તો ભારતની આવનારી પેઢીની અંદર પણ આપણે સારું કામ કરી શકશું. સૌને અત્યારે બધા જ અમારા બધા જે પણ વિદ્યાર્થીઓ છે એમને બધાને અમે વિનંતી કરી છે કે ભાઈ, તમે બધા આની અંદર ટેસ્ટિંગ કરાવો અને એની અંદર દિવસે દિવસે વધુ જાગૃતતા આવે એવા પણ અમારા સંસ્થાના પ્રયત્નો રહેશે. જય હિન્દ.